વિવિધ લોકાર્પણો તેમજ ગુજરાતમાં પ્રથમ અદ્યતન કહી શકાય એવી વેરાવળ ગ્રામ પંચાયતના લોકાર્પણના આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રવીણાબેન, આપણા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ, આપણા પ્રભારી ધવલભાઈ, આપણા જિલ્લા ભાજપના બંને મહામંત્રી હરેશભાઈ, નરેન્દ્રસિંહ, આપણા સરપંચ શ્રી વેરાવળ ગ્રામ પંચાયતના રવિરાજભાઈ, ગોપાલભાઈ, જિલ્લા ભાજપના મંત્રી રાજુભાઈ, કિસાન મોરચાના પ્રમુખ વિનુભાઈ, તાલુકા ભાજપ પ્રમુખ જસમતભાઈ તેમજ મહામંત્રી ઘનશ્યામભાઈ, જિલ્લા ભાજપ અગ્રણી ધર્મેશભાઈ, ધીરુભાઈ, ગોવિંદભાઈ, કાળુબાપુ, મુકેશભાઈ, સર્વ ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સૌ આગેવાનશ્રીઓ, સૌ અધિકારીશ્રીઓ, મંચસ્થ સર્વ મહાનુભાવો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત બહેનો, ભાઈઓ, પ્રેસ મીડિયાના ભાઈઓ. સર્વપ્રથમ તો આવતીકાલે આઠમી માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે, વિશ્વ મહિલા દિવસ છે, ત્યારે વિશ્વની તમામ મહિલાઓને વિશ્વ મહિલા દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પણ પાઠવું છું.
સાથે સાથે ઈશ્વર તેમના જીવનમાં ખૂબ જ સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભેચ્છાઓ પણ વ્યક્ત કરું છું. આજે સવારથી લઈને વિવિધ વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્તો કર્યા છે, ત્યારે આજે સવારમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં રાજકોટમાં લગભગ છસો કરોડના વિકાસના કાર્ય ખાતમુહૂર્તો અને લોકાર્પણ કર્યા છે. સાથે સાથે અત્યારે હું લોધિકા તાલુકામાંથી આવી, લોધિકા તાલુકામાં પણ પચીસ કરોડથી પણ વધારે વિકાસના કાર્યના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા છે. અને આજે અહીંયા કોટડા સાંગાણીમાં લગભગ તાલુકાના બાર કરોડ છપ્પન લાખના લોકાર્પણ સાથે સાથે આપણી આ બેતાલીસ લાખના ખર્ચે બનેલી આપણી આ ગ્રામ પંચાયત, આમ કલ્પના કરો, એક જ દિવસની હું વાત કરું તો છસો ને આડત્રીસ કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. અને હમણાં જ હું જ્યારે અહીંયા આવતી હતી ત્યારે રાજકોટમાં વોર્ડ નંબર અગિયાર છે, અગિયારમાં ડીઆઈ પાઇપલાઇનના વિકાસના કાર્ય માટે અત્યારે જ સત્તાવન કરોડનું ટેન્ડર ખુલ્યું છે. અને અત્યારે મને ફોન હતો કે બેન તમે અહીંયા છો ને તો આવતીકાલે એનું પણ ખાતમુહૂર્ત કરી દઈએ. તો આ એક જ દિવસની અંદર સરકાર દ્વારા છસો ને પંચાણું કરોડના વિકાસના કાર્યની ભેટ આપણને રાજકોટને મળી છે. ત્યારે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, હમણાં અલ્પેશભાઈ વાત કરતા હતા ને કે સમગ્ર દેશના લોકપ્રિય નેતા, ત્યારે હું કહીશ સમગ્ર દેશના નહીં પરંતુ સમગ્ર વિશ્વના લોકપ્રિય નેતા હોય ને તો આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. અત્યારે તમે જોવો, ચારે બાજુ જોવો, પ્રેસ અને મીડિયાના માધ્યમથી જોવો, જ્યાં નરેન્દ્રભાઈ જાય ત્યાં એમને જોવા માટે, એમને સાંભળવા માટે લોકો આતુરતાથી રાહ જોતા હોય. ત્યારે આપણા માટે તો કેટલી ગર્વની વાત છે કે આપણા વડાપ્રધાન ગુજરાતના છે અને આપણને સૌને ગુજરાતી હોવાનું ગૌરવ થાય એ પ્રમાણે વિશ્વમાં ડંકો વગાડ્યો છે. આજે તમે બહાર ફરવા જાઓ ત્યારે તમને જોવાનો જે પહેલાનો દ્રષ્ટિકોણ હતો અને અત્યારનો જે દ્રષ્ટિકોણ છે એમાં તફાવત જોવા મળે. લોકોનો તમને જોવાનો દ્રષ્ટિકોણ બદલાઈ ગયો છે. આપણે ગુજરાતી હોવાનું ગૌરવની સાથે સાથે આપણા ભારતને પણ નરેન્દ્રભાઈએ વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે. અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બહેનો પણ છે. આવતીકાલે વુમન્સ ડે છે, ત્યારે હું ગઈકાલની વાત તમારી બધાની વચ્ચે શેર કરવા માંગુ છું. ગઈકાલે નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સ્વસહાય જૂથો ચલાવતી બહેનો હોય, સખી મંડળના માધ્યમથી સખી મંડળમાં જે જોડાયેલી બહેનો હોય, એ બહેનો માટે એક કાર્યક્રમ કર્યો હતો અને દેશમાં તેર હજાર કરતા પણ વધારે સ્વસહાય જૂથોને, એક લાખ ને ત્રીસ હજાર કરતા પણ વધારે બહેનોને બસો ને પચાસ કરોડથી વધારે સહાય આપવાનું કામ ગઈકાલે થયું છે. આ વાતનો ઉલ્લેખ હું એટલા માટે કરું છું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાજકીય ક્ષેત્રમાં પ્રવેશી પ્રવેશ્યા ત્યારથી અને ત્યાર પહેલાથી હંમેશા એમને બહેનોની ચિંતા કરી છે. બહેનો આર્થિક રીતે પગભર બને, બહેનો સક્ષમ બને, સમાજમાં બહેનોનું નામ ખૂબ સારી રીતે પોતે જીવન જીવી શકે એ માટે થઈને અનેકવિધ યોજનાઓ સાકાર કરી. અને ગઈકાલે જે સ્વસહાય જૂથની હું વાત કરું છું, એ સ્વસહાય જૂથોના માધ્યમથી દેશની અનેક બહેનો પોતાના વ્યવસાય કરી રહી છે. એ વ્યવસાયના માધ્યમથી પોતે પોતાના કુટુંબને મદદરૂપ થઈ રહી છે, પોતાના પતિને આર્થિક સહાયરૂપ થઈ રહી છે. ત્યારે ગઈકાલની એક ઘટના, એક બેન પોતાની સાફલ્ય ગાથા વર્ણવતી હતી. એ સાફલ્ય ગાથા અહીંયા મારે વાત કરવી છે. એ બહેન એવું કહેતી હતી કે મેં જ્યારે સખી મંડળમાં જોડાણ કર્યું ત્યારે મનમાં એવું હતું કે દર મહિને સો રૂપિયા ભરવાના, મારે સો રૂપિયા પાછા આવશે કે નહીં. છતાં બેને એવું વિચાર કર્યું કે નહીં, કંઈક તો ઉપયોગી થશે. એમ કરતા કરતા એને સખી મંડળમાં પ્રવેશ કર્યો. ધીરે ધીરે બધા જ બહેનોએ સખી મંડળનું ગ્રુપ મોટું કર્યું અને એમાંથી વ્યવસાય કર્યો. વ્યવસાય કર્યો પછી બધા જ બહેનો પોતપોતાના વ્યવસાય માટે જુદી જુદી જગ્યાએ વ્યવસાય કરવા જાય. ત્યારે આ બહેનને એવું થયું કે પોતાનો વ્યવસાય કરવા ગઈ ત્યારે ત્યાં આઠ થી દસ દિવસ રોકાવાનું હતું. હવે આઠ થી દસ દિવસ ઘરની બહાર રોકાવાનું હોય ને એટલે બહેનો માટે ઘણી બધી મુશ્કેલી હોય. એક તો ઘરેથી પરમિશન ના આપે ને ઘરેથી પરમિશન આપે તો બહેન ઘણા બધા ડરના માહોલમાં રહેતી હોય. આ બહેનને ઘરેથી પરમિશન મળી ગઈ, કમાવા ગઈ. ઘરના બધા જ લોકો એની ઉપર હસતા હતા. ત્રણ ત્રણ દીકરીઓ હતી, દીકરીઓનું ભરણ પોષણ કરવા માટે બેન એકલી જ ઝઝૂમતી હતી. પતિનો વ્યવસાય એટલો બધો સારો નહોતો.
બેન ગઈ, એક દિવસ, બે દિવસ, ત્રીજા દિવસે બેનના પતિનો ફોન આવ્યો કે કેટલી કમાણી થઈ? ત્યારે બેન એવું બોલી કે બહુ વધારે નથી થઈ, ત્રણ દિવસમાં ફક્ત ત્રણસો રૂપિયાની જ કમાણી થઈ છે. એટલે ઘરના બધા જ લોકો એની મજાક કરવા માંડ્યા, એની ઉપર હાંસી ઉડાવવા લાગ્યા. ત્યારે બેન મનમાં ને મનમાં મૂંઝાતી હતી કે હું શું કરું? ત્યારે ત્યાં રહેલા અધિકારીઓએ એને મદદ કરી કે બેન, તમને બાજરાના રોટલા ઘડતા આવડે છે? બહેન કે હા બા. તમે આ બાજરાના રોટલા કરો, સાથે રીંગણનો ઓળો બનાવશો? બહેને હા પાડી. સાથે મસાલાવાળી છાશ બનાવશો? બહેને હા પાડી. આમ બહેને તૈયારી બતાવી અને તૈયારી બતાવ્યા પછી બહેનની રોજ ત્યાં જમવાની સિત્તેર થાળીઓ વેચાવા લાગી. આ સિત્તેર થાળીઓ વેચાવા લાગી, સાથે સાથે છાશના ગ્લાસ વેચાવા લાગ્યા, એક ગ્લાસ દસ રૂપિયાનો. આમ બહેન જ્યારે આઠ દસ દિવસ પછી પોતાના ઘરે આવીને તો દોઢ લાખનો નફો કરીને આવી. આ દોઢ લાખનો નફો કરીને આવી ત્યારે એના ઘરના લોકો વિચારમાં પડી ગયા અને મનમાં ને મનમાં એવું વિચારવા લાગ્યા કે અમે અમારી વહુને સપોર્ટ નહોતા કરતા, પરંતુ અમારી વહુ તો સારી કમાણી કરીને આવી. અત્યારે એ બહેને પોતાનું ઘરનું મકાન પણ લઈ લીધું છે, પોતાની દીકરીઓને સારામાં સારી રીતે શિક્ષણ આપે છે, પોતે ઘરની ગાડી લીધી છે અને એની દીકરીઓ આજે નેશનલ કક્ષાએ રમત રમે છે અને ગોલ્ડ મેડલ લઈને આવી છે. જે દીકરીઓ ઘરનું ભાર લાગતી હતી, જે દીકરીઓ ઉપર એવું થતું હતું કે અમારે દીકરી નથી જોઈતી, અમારે દીકરો જોઈ છે, આજે એ દીકરી ઉપર સમગ્ર કુટુંબ ગર્વ કરવા લાગ્યું અને બહેન ખૂબ સારી રીતે કમાણી કરવા લાગી. પરંતુ આ કમાણી એને ક્યારે કરી? જ્યારે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બહેનો માટેની આ યોજના બનાવી અને આ યોજના બનાવી અને સાચ અર્થમાં એને સાર્થક કરી. ત્યારે એ બહેન એવું કહેતી હતી કે આપણને આવો ભાઈ મળ્યો છે જે હર હંમેશ આપણી ચિંતા કરે છે, એ ભાઈની ચિંતા કરવાની જવાબદારી હવે આપણી છે. ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનવા જ્યારે જઈ રહ્યા છે ત્યારે આપણે બધી જ બહેનોએ નરેન્દ્રભાઈને આશીર્વાદ આપવાના છે અને ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બને એના માટે થઈને આપણે બધાએ ચિંતા કરવાની છે. ત્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ખૂબ સારી રીતે ગુજરાતમાં વિકાસના કાર્યોને આગળ વધારી રહ્યા છે અને ગુજરાત રાજ્ય દિન પ્રતિદિન વિકાસનું રોલ મોડલ વધુ ને વધુ સારી રીતે બનતું જાય છે. ત્યારે આવનારા સમયમાં અનેક વિકાસના કાર્યો આપણે કર્યા છે અને સાથે મળીને હજુ પણ કરવાના છે. ત્યારે આજે અનેક વિધ વિકાસના કાર્યોના ખાતમુહૂર્તો અને લોકાર્પણ થયા છે. ત્યારે બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સાથે સાથે રવિભાઈ કે જેમણે ખૂબ અદ્યતન ગ્રામ પંચાયત બનાવી છે, કે ગ્રામ પંચાયતમાં જિલ્લા ભાજપના આગેવાનોએ એવું કીધું કે કદાચ અમારે અહીંયા બેસીને જિલ્લા ભાજપની મિટિંગ કરવી હોય તો પણ થઈ શકે એવું આયોજન છે. અને મને તો એવો વિચાર આવ્યો કે મારે આવતીકાલે કલેક્ટર વીસી ગુજરાત રાજ્યની કરવી છે તો કદાચ અહીંયા બેસીને કરી શકું. એ પ્રમાણેની અદ્યતન સુવિધા સાથે આપણી આ ગ્રામ પંચાયત બનાવવામાં આવી છે. અને વિશેષ આનંદની એક વાત વધારાની એ પણ છે કે એમણે અને એમના ગ્રામ પંચાયતના સભ્યશ્રીએ એવું કહ્યું કે ગુજરાતની પ્રથમ એવી ગ્રામ પંચાયત હશે કે જે રાતના અગિયાર વાગ્યા સુધી ચાલુ રહેશે અને લોકો અરજદારો પોતાની વાત, પોતાની અરજી, પોતાના જે કંઈ પ્રશ્ન લઈને આવશે તેને વાચા આપવામાં આવશે. આ પ્રમાણે જ્યારે અદ્યતન સુવિધા સાથે ગ્રામ પંચાયતનું નિર્માણ થયું છે ત્યારે આપણા સરપંચ શ્રી રવિરાજભાઈ અને ગ્રામ પંચાયતના તમામ સદસ્યશ્રીને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે વાત મારી પૂર્ણ કરું છું અને રાજ્ય સરકાર વતી પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ભારત માતા કી જય. આજે સવારથી લઈને વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણને ખાતમુહૂર્તો કર્યા છે અને સવારના કાર્યક્રમમાં આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા હતા. રાજકોટ મહાનગરપાલિકા અને શહેરી વિકાસ સત્તામંડળ અંતર્ગત છસો કરોડથી પણ વધારે વિકાસના કાર્યોના ઈ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કર્યા છે અને વર્ચ્યુઅલી આપણા મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિ પણ રહી હતી. એ ઉપરાંત લોધિકા તાલુકાના ખાતમુહૂર્તો અને લોકાર્પણો કર્યા છે, પચીસ કરોડથી વધારે રકમના કર્યા છે અને અત્યારે સમથિંગ તેર કરોડની આસપાસ કોટડા સાંગાણી તાલુકાના વિકાસના કાર્યોના લોકાર્પણ કર્યા છે અને ખૂબ અદ્યતન વેરાવળ ગ્રામ પંચાયતનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં પ્રથમ એવી ગ્રામ પંચાયત હશે કે ખૂબ અદ્યતન સુવિધા સાથે અહીંયા બનાવવામાં આવી છે અને રાત્રિના અગિયાર વાગ્યા સુધી લોકો માટે થઈને આ ગ્રામ પંચાયત પણ ખુલ્લી મૂકવામાં આવશે. ત્યારે સરપંચ શ્રી રવિરાજભાઈને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે આવતીકાલે મહાશિવરાત્રિ છે ત્યારે મહાશિવરાત્રિની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ભગવાન શિવ બધાના જીવનમાં ખૂબ જ સુખ શાંતિ અર્પે એવી શુભેચ્છાઓ વ્યક્ત કરું છું. સાથે સાથે આવતીકાલે વુમન્સ ડે છે તો વુમન્સ ડેની પણ બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આજે પરસોત્તમભાઈ રૂપાલા પણ અહીંયા ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ એમના અન્ય કાર્યક્રમના હિસાબે આપણા ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ અહીંયા ઉપસ્થિત રહી શક્યા નથી. ત્યારે તેઓને પણ બધા વતી અહીંયા લોકોએ પણ એમને ખૂબ શુભેચ્છાઓ આપી છે અને ખૂબ જંગી બહુમતીથી એ અહીંથી ચૂંટાવાના છે એ નિશ્ચિત છે.
કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ ગ્રામ પંચાયતની નવીનીકરણની અત્યારે ખુલ્લું મૂકવામાં આવી રહ્યું છે. હાઈટેક ગ્રામ પંચાયત હવે વેરાવળ ગામને મળી રહી છે. ત્યારે મારી સામે અત્યારે આપ જોઈ રહ્યા છો, જે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો એમાં ગ્રામજનો છે, પંચાયતના સભ્યો છે અને ખાસ કરીને સરપંચ છે કે જેમની મહેનત રંગ લાવી છે. આજે લોકોની સુખાકારી અને સેવા માટે આજે આ નવીનીકરણ થયેલી ગ્રામ પંચાયતને કેબિનેટ મંત્રી ભાનુબેન દ્વારા ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે આપણે આજે થોડીક ગ્રામ પંચાયતને લઈને ચર્ચા કરવી છે ગ્રામજનો સાથે, સરપંચ સાથે અને સભ્યો સાથે. આપની સાથે પહેલા ચર્ચા કરીશું. શું નામ છે આપનું?
મુકેશભાઈ મેઘજીભાઈ કાપડિયા, વેરાવળ, પૂર્વ સરપંચ.
મુકેશભાઈ, આજે ગામની અંદર એક નવી પંચાયતને ખુલ્લી મૂકવામાં આવી રહી છે, આની સુખ સુવિધાઓ શું જરૂરી છે?
એની સુખ સુવિધા એ છે કે આયુષ્યમાન કાર્ડ દસ લાખ રૂપિયાના ટૂંકમાં મળી શકે વ્યક્તિગત, અને પંચાયતની અંદર કોઈ પણ કામગીરી હોય, દાખલાથી માંડીને બધું અહીંયા ટૂંકમાં પૂરું પડે. અને એવી જગ્યા છે આવડિયા કે ટ્રાફિક કોઈ વસ્તુની નડતી નથી, અને નાના માણસો અને રાત્રે આ અગિયાર વાગ્યા લગી આ પંચાયત ખુલ્લી મૂકવામાં આવશે દસ દિવસ પછી.
ખેડૂતો માટેના કહેવાય ને કે હાલ જે અત્યારે કાર્યો થઈ રહ્યા છે, યોજનાઓના લાભ મળી રહ્યા છે, એ કેટલો અહીંથી ફાયદો થશે?
ખેડૂતો માટે સાત બાર અને ઓનલાઈન જે આ મગફળી છે, ચણા છે, એ બધું ઓનલાઈન ત્યાંથી ખેડૂતોને લાભ પૂરેપૂરો મળે છે અને કામગીરી બહુ સારું છે આ પંચાયતની.
તમારી પાસે જાણીશું, આજે ગામના જે યુવાનો છે, જે ભણી રહ્યા છે, કોલેજ કરી રહ્યા હોય, એવા લોકો માટે આ પંચાયતનો શું લાભ રહેશે?
પંચાયતનો સારો લાભ છે એના માટે.
ખાસ તો આપણે જે સભ્યો છે એમની પાસેથી પણ જાણવું છે, ગૃહિણીઓ માટે અત્યારે આ પંચાયત કેટલી જરૂરી છે અને પંચાયત આવતા જે દાખલાને લઈને ગૃહિણીઓને જે થતું હોય છે કામ, એના માટે શું કહેવું?
ગૃહિણીઓ માટે બહુ જ સરસ આ મારી પંચાયત કામ કરે છે. જેમ કે કે આંગણવાડીમાંથી એને ફાયદો થાય છે, એ સગર્ભાને નાના બાળકો માટે સરસ મજાના અહીંથી ને પોષક મળે છે. અને ઘરે ઘરે અમે જઈને પોલિયોના આ છે બાળકોને ટીપા ને બધું અમે ઘરે ઘરે જઈને અપાવીએ છીએ અને ખૂબ જ ફાયદો થાય છે મોટો.
સીધી જ વાત હવે સરપંચ સાથે કરવું છે. રવિરાજસિંહ, આપની પાસે જાણવા માંગશું, આ હાઈટેક ગ્રામ પંચાયત જ્યારે ખુલ્લી મૂકવામાં આવી રહી છે, ગ્રામજનો માટે અત્યારે કહેવાય ને કે આ કેટલી ઉપયોગી બનશે ને શું શું કાર્યો થશે?
અમારી વર્ષોથી ગ્રામ પંચાયત ગામમાં હતી અને આ રોડ ઉપર છે, એટલે રાત્રિના અવર જવર મહિલાઓ કરતી હોય, બહેનો કરતી હોય, તો અહીંયા જે મજૂર વર્ગ જાજા પ્રકારનો છે, અહીંયા બહુ સ્લમ એરિયો છે અને સ્લમ એરિયામાં લોકો સાંજ સુધી કામે જતા હોય છે. એટલે અમે એક કોન્સેપ્ટ એવો અમારા ગ્રામ પંચાયતના સદસ્યો અને સરપંચને બધાને અમે સાથે મળીને એવો એક કોન્સેપ્ટ તૈયાર કર્યો છે કે સાંજના આઠથી અગિયાર વાગ્યા સુધી આ ગ્રામ પંચાયત ચાલુ રહેશે અને કાર્યરત રહેશે, જેથી કરીને જે મજૂર વર્ગ છે એ લોકોનું કામ રાત્રે પણ થઈ શકે. એના માટે થઈને અમે સારી એવી જહેમત ઉઠાવી રહ્યા છીએ. અને લોકોની સુખાકારી માટે જ્યારે એક સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે પંદરમાં નાણાં પંચથી અમને પૈસા આપતી હોય તેનો સદુપયોગ થાય અને લોકો સુધી જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે યોજનાઓ ચાલે છે એ ઘરે ઘરે સુધી તેનો લાભ મળે એ હેતુથી અમારી ગ્રામ પંચાયત રાત્રિ ગ્રામ પંચાયત તરીકે આજે કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા એમને ખુલ્લી મૂકવાના છે.
અને અમને આશા છે કે અમારી રાત્રિ ગ્રામ પંચાયતને બહુ સારો પ્રતિસાદ મળશે.
યુવરાજસિંહ, જૂની ગ્રામ પંચાયત અને નવી ગ્રામ પંચાયતમાં શું તફાવતો છે, શું નવું અહીંયા તમે કર્યું?
અહીંયા નવી ટેકનોલોજી, નવા ટેકનોલોજી સાથે આ ગ્રામ પંચાયત કામ કરશે અને અહીંયા સાત બાર દાખલા હોય કે પછી આવકના દાખલા હોય કે લગ્ન નોંધણી હોય કે આયુષ્યમાન કાર્ડ હોય કે શ્રમ કાર્ડ હોય, એ બધી સુવિધાઓ અમે લેમિનેશન કાર્ડ પણ અહીંથી ફ્રીમાં કાઢી આપીએ છીએ. અને અંદાજે અત્યાર સુધીમાં અમે ત્રેવીસ હજાર શ્રમયોગી કાર્ડ કાઢેલા છે અને દસ હજાર આયુષ્યમાન કાર્ડ કાઢેલા છે. તો વધુમાં વધુ મારી વિનંતી છે ગ્રામજનોને આપના મીડિયમના મીડિયાના માધ્યમથી કે ગ્રામજનો આ રાત્રિ ગ્રામ પંચાયત જે ચાલુ થવા જઈ રહી છે એનો પૂરેપૂરો સારો લાભ લે અને લોકોની સુખાકારી માટે કંઈ પણ અમારા સજેશન હોય તો અમારા ધ્યાને મૂકે.
આજે નવી ગ્રામ પંચાયત કેવડા ખર્ચે બની છે, સરકારે આમાં જે યોગદાન આપ્યું છે, શું શું સુવિધાઓ અહીંયા વિકસાવી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિશે જણાવો, ખર્ચ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં હું તમને નરેગા યોજના હેઠળ જે કેન્દ્ર સરકારની નરેગા યોજના હેઠળ હાલે છે એમાંથી સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. ઉપરનું જે સ્ટ્રક્ચર છે એ સો ભંડોળમાંથી છે અને પંદરમાં નાણાં પંચમાંથી જે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ આવે છે એમાંથી જે આપ ગ્રાઉન્ડમાં જોઈ શકો છો એમાં પેવર બ્લોકનું ને એવું બધું કામ કરવામાં આવ્યું છે અને બાકી બધાનું છે એ ગ્રામ પંચાયત સો ભંડોળ છે. હું એવું માનું છું કે ટોટલ ચાલીસથી બેતાલીસ લાખ રૂપિયાનો ખર્ચો આમાં થયો છે.
કઈ કઈ વ્યવસ્થાઓ અહીંયા ગોઠવવામાં આવી છે, શું શું છે જે ગ્રામજનોને અહીંથી મળી રહેશે?
અહીંથી જે પ્રોફેશનલ ટેક્સ આવે છે, ઇન્ડસ્ટ્રી ઝોન મોટો છે, અમારે અંદાજે ચોત્રીસો કંપનીઓ રજીસ્ટ્રેશન થયેલી છે, એના પ્રોફેશનલ ટેક્સ ભરવા માટે એને ઓનલાઈન પણ ભરી શકશે એવી પણ વ્યવસ્થા અમારી પાસે છે. ડિજિટલ માધ્યમથી એ લોકો ભરી શકશે એવી પણ વ્યવસ્થા છે. સાથોસાથ અમે જે અભણ વ્યક્તિ હોય, જે ભણેલા નથી, એ લોકો માટે પણ બે બહેનો રાખેલા છે કે ક્યારેય પણ એને ફોર્મ ભરવાથી માંડીને કોઈ પણ તકલીફ પડે તો એના માટે પણ પૂછપરછ બારી પણ એક રાખવામાં આવી છે, એની પણ અલગ વ્યવસ્થા રાખવામાં આવી છે અને સારામાં સારી વ્યવસ્થા સારા લોકોને મળે એવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
કોટડા સાંગાણી કેટલા કિલોમીટર અહીંથી થાય છે, કોઈના તાલુકા સુધી ધક્કો થશે હવે?
અહીંથી અંદાજે પંદર કિલોમીટર જેવું તાલુકા પંચાયત થાય છે. ઘણી બધી સરકારશ્રીએ ધ્યાને લઈને કેન્દ્ર સરકારે આ યોજનાઓ જે પંચાયતી રાજ છે એના માટે પંચાયતી રાજમાં ઘણા બધા પાવર્સ અત્યારે ગ્રામ પંચાયતને આપી દીધા છે કે જે તાલુકા લેવલે અત્યાર સુધી હતા, માનો કે જે આવકનો દાખલો છે તો એ તાલુકા પંચાયતમાં જ પહેલાં નીકળતો, તો અહીંથી પંદર કિલોમીટર જવું પડતું, એક બે દિવસ એમાં રોજ લાગતા. એ તાલુકા પંચાયતની જગ્યાએ અત્યારે ગ્રામ પંચાયતમાં તમને આવકનો દાખલો અહીંયા અહીંયા થઈ શકે, લગ્ન નોંધણી થઈ શકે, જન્મ મરણનો દાખલો તમને અહીંયા અહીંયા મળી શકે. આ બધી વ્યવસ્થાઓ કેન્દ્ર સરકાર દ્વારા પંચાયતી રાજને સોંપવામાં આવી છે, એનો સદુપયોગ થાય અને લોકો સુધી, જનજન સુધી આ લોકો સુધી પહોંચે અને બહોળી સંખ્યામાં આનો લાભ લે છે. અત્યારે
સરપંચ તરીકેનું એક સુકાન તમારા ખંભે છે, કેવું લાગી રહ્યું છે આજે જ્યારે ગામ લોકોને આજે આ પંચાયત આપી રહ્યા છો?
ખૂબ સરસ લાગે છે. આજે ખુશીનો દિવસ છે, અમારા સભ્ય અને ગ્રામજનો માટે બહુ ખુશીનો આનંદનો દિવસ છે આજે, કે લોકો પણ ઉત્સાહથી આ કાર્યક્રમમાં અત્યારે જોડાઈ રહ્યા છે અને હોશે હોશે આને વધાવી રહ્યા છે અને પંચાયતનું જે કામ છે એ લોકો એના ખૂબ વખાણ કરી રહ્યા છે કે સારી ગ્રામ પંચાયત અને રાત્રિ ગ્રામ પંચાયત કોન્સેપ્ટ મારા ખ્યાલ પ્રમાણે ગુજરાતમાં પહેલો કોન્સેપ્ટ લઈને અમે આવી રહ્યા છીએ. મને એવું લાગે છે કે આથી પ્રેરણા લઈને ગુજરાતમાં અન્ય પણ પંચાયતો આવી બને એવું અમે ઈચ્છીએ છીએ.
વેરાવળ ગ્રામજનોના સુખાકારી અને સેવાના અને યોજનાના લાભો હવે આ હાઈટેક ગ્રામ પંચાયત પૂરી પાડશે અને ગુજરાતની સૌપ્રથમ રાત્રિ ગ્રામ પંચાયત બનશે. કેમેરા પર્સન નિશિત ગઢિયા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, અબતક ચેનલ, વેરાવળ.